જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો, ઉત્તમાનંદ સ્વામીનું જીવન કવન. ધુવાબરાઈમાં ઉત્તમાનંદ સ્વામીને તથા સકટુ લુહારને દર્શન. સર્વોપરી ભગવાન સ્વામિનારાયણની પોતાની રીત પણ સર્વોપરી છે. તેથી જ સર્વોપરી સુખ ભગવાન પોતાના સત્સંગમાં લહેરાવી રહ્યા છે. આ સમયમાં ભગવાને પોતાના સંતો ભક્તોને વારે વારે દર્શન આપ્યા છે અને સુખ આપ્યા છે, અનેકના દુઃખ કાપ્યા છે, અનેક અલૌકિક ભગવાને કાર્યો કર્યા છે. એમાં ઉત્તમાનંદ સ્વામીનો એક પ્રસંગ છે. એક વખત અયોધ્યા પ્રસાદજી મહારાજ ઉત્તમાનંદ સ્વામીને મંડળ સહિત હિન્દુસ્તાન દેશમાં ગ્વાલિયર પરંગણે ફરવા મોકલેલા. હવે ઉત્તમાનંદ સ્વામી ફરતા ફરતા શ્રાવણ માસમાં ધુવાબરાએ ગામમાં આવ્યા. ત્યાંના હરિભક્તોની ભાવનાથી સ્વામીને વક્તા પદે સૌએ ભાગવતની કથા ગોઠવી. ઉત્તમાન ઉત્તમાનંદ સ્વામી હિન્દી ભાષામાં ભાગવતની કથા કરતા. સવાર સાંજ આરતી, ધૂન, કીર્તન, ભજન થાય. સત્સંગના પોષણથી સૌને ખૂબ સુખ મળે. હવે ભગવાને પોતાના બંને દત્તપુત્રને સાથે લઈને ત્યાં આવે છે અને મંદિરના સિંહાસનમાં રાધાકૃષ્ણની મૂર્તિઓ જ્યાં પધરાવેલી છે તે મૂર્તિઓની વચમાં શ્રીજી મહારાજ બેઠા અને બંને પડખે પોતાના એક એક પુત્ર બેઠા. હવે સકટુ લુહાર ચંદનનો વાટકો સિંહાસનમાં મૂકવા આવે છે અને મૂક્યો હતો. પછી પોતે લેવા સારું સિંહાસનમાં પાસે ગયા ત્યાં તો બંને આચાર્ય સહિત ભગવાનના દર્શન થયા. તેથી એના હૃદયમાં આનંદ થયો અને ભગવાનની પૂજા કરે. તે પૂજા કરતાં કરતાં ઉત્તમાનંદ સ્વામીના દર્શન થયા. વળી સકટુભાઈએ ઉત્તમાનંદ સ્વામી પાસે આવીને કીધું કે સ્વામિનારાયણ ભગવાન સિંહાસનમાં બેઠા છે. સ્વામીએ સાંભળ્યું પણ કંઈ બોલ્યા નહીં. તેથી તેમને થયું કે ઉત્તમાનંદ સ્વામીએ પૂરું સાંભળ્યું લાગતું નથી એમ માનીને કથા પૂરી થઈ ત્યારે પૂર્ણાહુતિના દિવસ હતો. ત્યારે સ્વામીએ કહ્યું, હે સકટુભાઈ, તમે કહેતા હતા તે વાત સાચી ને? કેમ જે તે સમયે ભગવાન સ્વામિનારાયણને કસુંબી વસ્ત્ર ધારણ કર્યા હતા, મસ્તક પર ધોળી પાગ પહેરી હતી, અંગો અંગને વિશે ભારે ભારે ઘરેણાં ધારણ કર્યા હતા. બંને આચાર્યશ્રીએ શ્વેત વસ્ત્ર પહેર્યા હતા, બાજુમાં ઊભા હતા. એવી રીતે પોતે શોભાયુક્ત મને પણ દર્શન આપ્યા હતા. તે સાંભળીને સકટુભાઈએ જાણ્યું કે આ વાત સ્વામી પણ જાણે છે.
અને તેમને તો નિત્ય ભગવાનના દર્શન થતા હશે એમ જાણીને મહા મહિમાપૂર્વક ઊભા થયા અને માંડ્યા દંડવત કરવા. પ્રેમથી સ્વામીએ હે ઊભા કર્યા છે, ભેટ્યા છે, એના અંતરનો ભાવ આખો બદલાણો. વાલા ભક્તો, જે કોઈ સાચા હૃદયથી ભગવાનની સેવા કરે છે, પૂજા કરે છે, હૈયાના હેતથી ભગવાનની કથાનું શ્રવણ કરે છે, એનું મનન નિધિધ્યાસ કરે છે, એવા ભક્તો સંતોને આજે પણ એવા સંતોને ભક્તોને આજે પણ ભગવાન સ્વામિનારાયણ દર્શન આપે, મહાસુખ આપે છે, દુખડા કાપે છે. ભગવાનની આ રીત પોતાના ભક્તના ભાવ પૂરા કરવા માટે છે. તો એવા દયાળુ સર્વોપરી ભગવાન સ્વામિનારાયણ આ સત્સંગમાં સદા પ્રગટ છે. જેટલો આપણે પ્રગટનો ભાવ રાખીશું એટલો આપણને પ્રગટપણાનો લાભ મળશે, સુખ પણ મળશે. દિવ્ય ભાવ થાય તો દિવ્ય દેહ થાય, દેહ ભાવ જાય તો ભગવાનના દર્શન થાય. માટે સુખી થવું હોય તો દિવ્ય ભાવની દ્રઢતા કરજો, ખૂબ ભાવથી સેવા કરજો, ખૂબ સ્નેહથી ભગવાનની કથાનું શ્રવણ કરજો, ઉમંગથી કથા અને કીર્તન કરજો. આમ સેવા સત્સંગ ભજનથી ભગવાનનો રાજીપો અને દર્શન પણ સંભવ છે. નવા ભક્તો, સાધુકો, મુમુક્ષુએ નિત્ય ભગવાનના ચરિત્ર વાંચવા, કીર્તનો કંઠે કરવા, એ ભગવાનની સેવા કરવી, એનો રાજીપો લેવો તો આપણો જીવ જરૂર બળિયો થતો જાય છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.